મિત્રો, જો અત્યારે હું મીતની દુકાને પહોંચી ગઈ છું. હાંડવાને એવું બનાવીને હવે
ભણવા જઈશું કે નથી ગઈ? આમ કરાય એટલે પાસ થાય.
કીધું તો અમે ક્યાંક જવાના છીએ, તો અમે અમારી ડેસ્ટિનેશન પર પહોંચી ગયા છીએ. તો ગાઈસ, ફાઇનલી આપણા 50K complete થઈ ગયા છે. જો હાંડવાની મોજ મામી સાથે. કેમ મામી, જબરજસ્ત.
ઇડલી,
સાંભાર, ચટણી, ચટણી.
ચટણી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે જો આપણે હાંડવાની તૈયારી થાય છે, આપણે આજ હાંડવો બનાવીએ છીએ અને આપણે ક્યાંક જઈએ છીએ. આજે ક્યાં જઈએ છીએ એ બ્લોગમાં જ ખબર પડશે, એટલે બ્લોગ આગળ જોતા રહેજો. અને જો તમે બ્લોગ જોતા હોય ને બ્લોગ અમારા ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે આપણે હાંડવો બનાવીએ છીએ. સવાર સવારમાં મોર્નિંગ વોક પર ગયા હતા, તમે જોયું જ હશે વિડીયોમાં. અને હવે આપણે અત્યારે હાંડવો બનાવીએ છીએ. હાંડવો બનાવીને પછી આગળ શું શું કરીએ એ પણ બતાવીશું. અને આ ઘરની હાલત તમે જોઈ શકો છો સવાર સવારમાં, કેમ કે સવાર સવારમાં બધું શાક લાવ્યા હતા. અહીંયા બા ધાણા ફોલે છે. ગુડ મોર્નિંગ બા.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બા ઊંચું નથી જોતા.
જય શ્રી કૃષ્ણ.
થોડુંક જ લીધું છે.
આમ આમ જો બા, બતાવો.
જય શ્રી કૃષ્ણ.
અને મમ્મીના હાથમાં ફોન છે, કેમ કે અત્યારે મારા હાથમાં આ છીણ કરતી હતી એટલે હતું.
મન ઉઠી ગયો છે હવે.
અને મન ઉઠી ગયો છે.
જોવે છે જો. મન, મન, જય શ્રી કૃષ્ણ કેતો બેટા.
અને આજે આપણા 50K complete થવા જઈ રહ્યા છે, તો આપણે આજે શું શું કરશું વ્લોગમાં બહુ મજા આવશે, એટલે વ્લોગ જોજો તમે આખો, ખૂબ ખૂબ મજા આવશે. અને thank you so much આટલો બધો અમને સપોર્ટ કરવા માટે, અમારા વિડીયોને લાઈક કરવા માટે. અને તમે બધા આટલો સપોર્ટ કર્યો એટલે જ અમે અત્યારે અહીંયા પહોંચ્યા છીએ. અને હજી પણ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જલ્દીથી આપણે સિલ્વર પ્લે બટન લાવવાનું છે, તો તમે આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન્સ લખવાનું ભૂલતા નહીં હો. હા મિત્રો, જો અત્યારે હું મીતની દુકાને પહોંચી ગઈ છું. હાંડવાને એવું બનાવીને હવે આપણે જવાનું છે જે જગ્યાએ ત્યાં જવા માટે. અને હમણાં મમ્મી ને મામી પણ આવે છે. અને અહીંયા મીત જો આળસ ખાતા હુઆ, આળસ ખાતા હુઆ મીત. और उसके डब्बे में क्या है खाने में?
હાંડવા.
હાંડવા, તુજે પતા હે. અને હવે અત્યારે બસ હમણાં થોડીક વારમાં નીકળશું અને ત્યાં પહોંચીને તમને બતાવશું ક્યાં જઈએ છીએ. બ્લોગ જોતા રહેજો, મજા આવશે.
મિત્રો, જો મેં તમને કીધું હતું અમે ક્યાંક જવાના છીએ, તો અમે અમારી ડેસ્ટિનેશન પર પહોંચી ગયા છીએ અને એ છે ઇસ્કોન મંદિરે. અમે લોકો આજે આવ્યા છીએ ઇસ્કોન મંદિરે અને મારી સાથે છે આરતી મામી અને મમ્મી પણ આવ્યા છે. અમે લોકો કેમ આવ્યા છીએ એ પણ આગળ ખબર પડી જશે. અને હવે મંદિર તો અત્યારે બંધ છે, એટલે થોડીક વાર બેસશું અને ફોટા બોટા પાડશું અને રીલ્સને ઉતારશું, પછી આગળ મંદિરના દર્શન કરશું અને અંદર ગૌશાળા પણ છે તો ત્યાં પણ જઈશું. અને અહીંયાનો સીન બી બહુ સરસ છે બધું. આગળ જઈએ. આ બગડો થાય, આ પાંચડો કઈ રીતે થશે આમાં?
ભણવા જઈશું કે નથી ગઈ?
કે
આમ કરાય એટલે પાસ થાય.
હા, હવે પાંચ થયું. હવા ઓછી લાગી છે.
ફોડી ના નાખતા.
મને નીકળશે. બસ આટલું ચાલશે નહીં, બહુ નહીં ફૂલાવું.
હા, આપણા જેવો તગડો તો થઈ ગયો.
પાંચડો છે પણ અમારા જેવો તગડો છે.
તગડો છે.
તો ગાઈઝ, અમે સ્પેશિયલી અહીંયા 50Kનું સેલિબ્રેશન એટલે કે ફોટોશૂટ માટે આવ્યા છીએ મંદિરે. કોઈ નથી,
અચ્છા ને અહીંયા પવન સારો આવે, ત્યાં નતો આવતો.
લીમડો છે અહીંયા નીચે એટલે.
બરાબર છે? કરું.
હજી સેજ ફૂલાવ.
બસ બસ બસ.
આને સેજ એનાથી કરી દો ને એટલે ફૂટે નહીં.
બરાબર ને?
હવે કડક થઈ ગયું. આવું જ કડક આ કરી દો ને, આમાં નાખીને અંદર.
હવે ભાઈ ઓકે.
મોઢું નહીં કરવું હોય તો આનાથી કરી દો. આમથી જ કરી દો ને, ખોટી ખોટી હવા બગાડવાની. આપણે માંડ માંડ કરીને ભેગી કરી અંદર. તો ગાઈસ, ફાઇનલી આપણા 50K કમ્પ્લીટ થઈ ગયા છે.
પાણી પીવું પાણી
અમે લોકો અત્યારે અહીંયા મંદિરે જ હતા અને અહીંયા જ કમ્પ્લીટ થઈ ગયા છે.
અમે હવે આ પીએ ને તો આરોનું કે પેલું બાટલાનું પીએ ને તો અમને એવું લાગે.
અને મારા ભાઈનો ફોન આવી ગયો કે 50K થઈ ગયા છે એમ. એટલે thank you, thank you, thank you so much આટલો બધો અમને સપોર્ટ કરવા માટે, અમારો સાથ સહકાર આપવા માટે. અને આવી જ રીતે હજી આગળ પણ સપોર્ટ કરતા રહેજો અને અમને આવી રીતે સપોર્ટ કરીને આગળ વધારજો.
મંદિર ખુલે ને દર્શન કરીને નીકળી જશું.
અને thank you.
ચલો હવે બેહી જાઓ.
અને એમ કીધું ઉડી નહીં જાય.
હા, ઉડી જશે.
આ વચ્ચે બે પર્સ મૂકો ને વચ્ચે મૂકી દે એને.
લાય.
ચાલો,
લઈ જા.
આટલું જ હતું પ્લાસ્ટિક. તો જો હાંડવાની મોજ મામી સાથે. કેમ મામી, જબરજસ્ત.
ચલો જમવાનું
ચલો જમવા આવી જાઓ બધા. હાંડવો, મમરા, ભેળ બનાવવાની છે.
છે.
આ છે આવું.
એ લઈ લા ને તાર લેવું હે.
હા, જો અહીંયા આપણો મામી સાથે મમ્મી સાથે આજે ડેટ પર આવ્યા છીએ હાંડવાની લસણની ચટણી સાથે. નહીં મમ્મી, મજા આવે છે?
બહુ મજા આવે.
આપણે હાંડવો ને એવું બનાવીને અહીંયા આવી રીતે ખાવાની બહુ મજા આવે છે. બહુ દિવસે આવી રીતે ક્યાંક આવ્યા નહીં. ચલો તમારે પણ બધાને હાંડવો ખાવો હોય તો આવી જાઓ.
હા હા, મારે
મારતી નહીં બધાને. હે, મારતી નહીં, બધી ખાવા માટે જ ઓરડતી.
આમ લઈ નાખ.
એમ લઈ નાખો, નકર આમ કરી દેવાનું.
હા, તો એકમાં જ એક જગ્યાએ પડે.
એ જો એકમાં નહીં નાખવાનું.
ના ના ના, શું એક જગ્યાએ પડે.
હા હા, એટલું તમારે ખવડાવવું એટલે ખવડાવી. હા, ખબર છે, અમે તો આવીએ જ છીએ.
હવે કે બસ તું નહીં કરું શાંત હવે. અહીંયા સુધી આવ્યો.
ભૂખી જ છે. પેલા રાડા નાખ્યા છે.
આપણી જીભ ચાટે ને બહુ હાલ, આપણો હાથ ચાટે ને બહુ હાલ,
મારે તો બહુ ચાટે.
પણ મને બીક લાગે.
રોટલી ખવડાવીએ ને એટલી વાર.
આપણી હાથ ચાટે ને તો બહુ હાલ.
અહીંયા નહીં નાખ્યો બિચારા.
બિચારાને તો નવડાવી દે.
બળી ગયા.
આ લોકોને નહીં નાખવું, આ લોકોને નહીં ખવડાવતું.
એ લોકો
ખવડાવે બાપા, પણ ભૂખી તો થાય જ ને લે.
ના, આટલી બધી.
હા હા થાય. તમે ગાયોને તો એને સુગંધ આવે છે.
હવે આપણે નહીં ખવડાવું.
તમારે માથે બહુ પડે.
કઈડે છે.
મારે તો ક્યાં પડ્યું નહીં.
મારે ઓલા ભાઈએ ઉપર ત્યાં નાખ્યું ને.
રો, હું આ એક લેતી આવું તમને.
ના ભાઈ, મારે નહીં હવે ખવડાવું. શિલ્પાબેન આવે.
અરે તમે રો, હું લઈને આવું એમ કહું.
હા, પર્સ લટકાઈને કઈ ગાયોને ખવડાવવાનું ના હોય.
એટલે પણ પર્સ તો હવે સાઈડમાં ક્યાં મૂકવા જાવ, એટલે લટકાવી દીધું. ખવડાવવાના એને શું લેવા દેવા પર્સ હું કયો તો તમે મિત્રો કોમેન્ટ કરજો.
બિચારી આ ગાયો નહીં આવ્યું અહીંયા.
આવ્યું આ બધા ખામને નાખ્યું હશે ને.
બહુ ભૂખી પણ હો.
આવું તૂટી ના પડે નકર ખાવા
છેક છેલ્લે નહીં આવ્યું.
એ નાખે નાખે છે.
અહીંયા આ ગાયોને અહીંયા છે જ નહીં.
ત્યાં આવ્યું મમ્મી.
આ લોકો બધે નાખ્યું. પણ આ લોકો ને ઓલું સૂકા ઘાસ ને એટલે લીલું ભારે ને એટલે
તમે આ વિડીયો લો, નજીકથી લો ને ગાય જો.
ના કઈ ગોઠ મારવાના આવે. જોઈ દોડી નાખી.
આમ જો, આમ જો, ત્યાંથી આવી.
ભૂખી છે બધી. દૂર રાખ, આવાજ ના, થોડુંક આવાજ ના.
આમ નાખ, આ બાજુ નાખ થોડું.
હાથેથી પાડ દે.
બિચારીને
આ લોકો બહુ સેવા કરતા હોય મમ્મી ગાય છે. તો લઈ લે બટા, લે.
કેટલી બધી ગાયો છે પણ.
પતી જઈ.
ગાઈઝ, આપણે લોકો જો બધું પતાવીને કેક ને એવું લેવા ગયા હતા, કેક ને એવું લઈને બી ઘરે આવી ગયા અને મામાના ઘરે આવ્યા છીએ અને મામાના ઘરે આજે સેલિબ્રેશન છે. અને નકુલ જો તૈયાર બેઠો છે સેલિબ્રેશન માટે. અને અહીંયા નકુલ માટે આજે નવી વસ્તુ આવી છે એટલે એ બહુ ખુશ છે. શું આવ્યું નવું નકુલ?
લેપટોપ.
શું આવ્યું?
લેપટોપ.
લેપટોપ નકુલ માટે આવ્યું છે આજે નવું. હવે વેકેશન
પણ પહેલી વાત એ કે મને ખોલતા તો આવડતું જ નહીં અને બંધ કરતા નહીં આવડતું.
તો શું પણ લેપટોપ લેપટોપ કરે. આજે નકુલ માટે લેપટોપ લાવ્યા છે મામા, કેમ કે એને બહુ દિવસ હવે વેકેશન પડી ગયું છે, એને બહુ દિવસથી
મને પપ્પાએ પહેલા જ કીધું હતું કે 15 તારીખે તારી એક્ઝામ ખતમ થાય ને તો 16 17 આવી જશે, 17 આવી જશે. તો ક્યારનો 17 તારીખની જ ઇંતજાર કરતો હતો અને આવી ગયો, ટાઈમ આવી ગયો.
તો એ લેપટોપ આવી ગયો એટલે આજે બહુ ખુશ છે નકુલભાઈ. અને હવે અત્યારે આપણી જો કેક અહીંયા આવી ગઈ છે અને હવે આપણે લોકો મસ્ત કેકને એવું કટિંગ કરશું.
બે. This is my ફોડી.
અને મામાના ઘરે આવી ગયા છીએ. જય ખોડિયાર મામા.
જય ખોડિયાર.
અને હવે કેકને એવું કટિંગ કરીને પછી આગળ આપણે શું કરીએ એ બતાવીશું.
એમ કરતા આને આમ ફાડીને આમ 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 કરતો ને.
તમે સેલિબ્રેશન એન્જોય કરજો અને કેવું લાગ્યું એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો.
આરામ રાખો છે જાનવી ઉપર કેક.
સાફ કરજો. કરું નકુલ, વિડીયો ચાલુ થઈ ગયો છે.
તમે ફોટા પાડો છો.
ચાલુ જ છે ક્યારનો.
કરું ને.
માસી કેટલો?
Congratulations
પંખો ચાલુ કરજો.
in celebration.
હાથમાં લઈને જ જોઈએ.
પપ્પા, તમે લઈ લો તમારા બદલે હું કહી દઉં.
લાવો.
ગાઈઝ, અત્યારે જો આપણે કેક ને એવું સેલિબ્રેશન કરીને હવે ઢોસા ખાવા આવી ગયા છે. આપણી જોડે કોણ છે? નકુલ. નકુલ, મામી, મામા ને મિત. આપણે લોકો અત્યારે ઢોસા ખાવા આવી ગયા છીએ અને હમણાં ઢોસા ખાઈએ, બતાવીએ ક્યાં આવ્યા છે, શું કઈ.
ઢોસા, ઇડલી, સાંભર, ચટણી ચટણી.
સાંભાર, ચટણી, ચટણી.
તો ગાઈસ, જો અહીંયા આપણો જીની રોલ, ગોટાળો, બોમ્બે સ્પેશિયલ બધો ઢોસા આવી ગયા છે.
આ રવા દો.
બધા ફટાફટ ખાવા માંડ્યા છે. બધા ખાઈ લે પછી મળીએ આગળ.
ઓય, તારી સીધી રાખ.
તો જો ઢોસા ખાઈને આપણે લોકો આવી ગયા છીએ અને બહુ મજા આવી. મમ્મીને નહોતા આવ્યા, કેમ કે એમને નહોતું જમવું આજે બહારનું, એટલે એ લોકો નહોતા આવ્યા ને અમે લોકો તો ગયા હતા. અને આ લોકો બે હવે નકુલનું લેપટોપ જોવે છે, કેવું છે નકુલનું લેપટોપ.
ચાર્જિંગ ઉપર છે, આમ છે, બંધ છે બકા.
અને હવે આપણે પણ હવે આજે વ્લોગ અહીંયા પૂરો કરી દઈશું. મામાના ઘરે પછી ઘરે જઈશું. અને બહુ મજા આવી આજના દિવસમાં.
બહુ મજા આવી.
આપણે મામી સાથે આખો દિવસ હતા.
ઢોસા પણ મસ્ત હતા.
ઢોસા પણ મસ્ત હતા અને ત્યાં આજે આપણે જ્યાં ગયા હતા મંદિરે, એ પણ જોરદાર જગ્યા હતી ને બહુ મજા આવી. અમે લોકોએ ખૂબ એન્જોય કર્યું આજે. અને તમે કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું. અને વિડીયો જો ગમતા હોય ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. અને હવે આપણે આવતીકાલે મળશું નવા વ્લોગ સાથે, તો વ્લોગ જોતા રહેજો, મજા આવશે. હવેથી આપણે ડેલી વ્લોગ કરવાનું સ્ટાર્ટિંગ કરીએ છીએ, તો તમે ડેલી વ્લોગ જોતા રહેજો અને લાઇક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ.